હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 9, વિષય ગણિત, CHAPTER નંબર 6, રેખાઓ અને ખૂણાઓની આપણે વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 4 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 6.1નો પ્રશ્ન નંબર 3 અને પ્રશ્ન નંબર 4ની વાત કરીશું. આગળના લેક્ચર એટલે કે લેક્ચર નંબર 3માં આપણે સ્વાધ્યાય 6.1ના પ્રશ્ન નંબર 1 અને 2થી આપણે શરૂઆત કરી હતી સ્વાધ્યાય 6.1ની. તો આજે આપણે આગળના બે દાખલા એટલે કે પ્રશ્ન નંબર 3 અને 4ની વાત કરીશું. તો ચલો આપણે રકમ વાંચીએ અને આપણે એનો ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ. તો પહેલાં તો અહીંયા પ્રશ્ન નંબર 3 એમાં આપણને શું આપેલું છે કે આકૃતિ 6.15માં એટલે કે તમારી બુકમાં આકૃતિ આપેલી છે 6.15 અને અહીંયા મેં દોરવાનો પ્રયત્ન પણ કર્યો છે, જેમાં આપણને રકમમાં શું આપેલું છે આગળ કે 6.15માં ખૂણો PQR બરાબર ખૂણો PRQ છે, એટલે કે બંને સરખા છે. જે આપણો ખૂણો PQR અને ખૂણો PRQ આ બંને સરખા છે, એટલે કે અંદરના જે સામસામેના ખૂણા છે એ સરખા છે. પછી આપણને શું આપેલું છે? તો સાબિત કરો કે ખૂણો PQS બરાબર PRT, એટલે કે જે બહારનો આ ખૂણો છે PQS, એટલે ચલો હું તમને બતાવું છું કયો ખૂણો, જે આપણો આ ખૂણો છે PQS અને આ સાઈડ જે ખૂણો છે એટલે કે PRT, એટલે કે આ બંને ખૂણા આપણે સરખા સાબિત કરવાના છે, બહારની સાઈડના બંને ખૂણા. તો ચલો આપણે સાબિતી કરીએ. તો પહેલાં તો આપણે કેવી રીતે કરીશું? અહીંયા જો તમને કંઈ દેખાય છે, તમને કંઈ હિન્ટ લાગે છે આમાં કેવી રીતે કરીશું? તમે જ પહેલાં વિચારો, પહેલાં વિડીયોને પોઝ કરો, વિચારો કે કેવી રીતે આનો જવાબ આવશે. અંદરના બંને ખૂણા સરખા છે અને બહારના બંને ખૂણા આપણે સરખા સાબિત કરવાના છે. તો ચલો હવે હું ગણતરી શરૂઆત કરું છું. પહેલાં તો હું તમને સમજાવું કે કેવી રીતે આપણે અહીંયા કરીશું, પછી આપણે સ્ટેપ બાય સ્ટેપ છે હું તમને લખીને પણ સમજાવીશ. તો પહેલાં તમે જોઈ શકો છો અહીંયા આપણું એક રેખા છે. કઈ રેખા છે? અહીંયા આપણી આ ST રેખા તમને નીચે દેખાય છે, તો કે હા દેખાય છે. એના ઉપર અહીંયા બે કિરણ છે, એક છે આપણું અહીંયા QP કિરણ અને એક છે અહીંયા આપણું RP કિરણ. આ બંને કિરણ છે. બંને કિરણ ક્યાં આવેલા છે? તો કે બંને કિરણ છે અહીંયા ST રેખા પર આવેલા છે. તો અહીંયા જો પહેલાં તો આ જે આપણું QP કિરણ છે એના કારણે અહીંયા આપણી એક રેખિક જોડના ખૂણા બનશે. કયા કયા ખૂણા બનશે? તો એક તો આપણો બનશે અહીંયા PQS અને એક ખૂણો બનશે આપણો PQR. આ બંને ખૂણા કેવા બનશે? રેખિક જોડના ખૂણા બનશે અને બંને ખૂણાનો સરવાળો કેટલો છે? થશે 180 અંશ થશે. પછી અહીંયા જે આપણું આ RP કિરણ છે જે એ પણ ST રેખા પર આવેલો છે, એના કારણે પણ અહીંયા એક રેખિક જોડના ખૂણા બનશે. કયા કયા ખૂણા બનશે? એક તો આપણો બનશે અહીંયા PRQ અને બીજો ખૂણો બનશે અહીંયા PRT. હવે બંને ખૂણામાં તમે જોયું હશે તો જો આ જે એમાં એક અંદરનો ખૂણો આવ્યો અને એક અહીંયા બહારનો ખૂણો આવ્યો. હવે આ જે આરપી કિરણ હતું એમાં પણ એક અંદરનો ખૂણો આવ્યો અને બહારનો ખૂણો આવ્યો. હવે બંને જે ખૂણા છે, આ બંને ખૂણાનો સરવાળો પણ 180 થયો અને આ બંને ખૂણાનો પણ સરવાળો 180 થયો. તો આ જે બંનેનો સરવાળો છે એ આપણે સામસામે સરખાવી શકીએ તો ખાસ સરખાવી શકીએ, અને અંદરના બંને ખૂણા સમાન છે એટલે બહારના બંને ખૂણા પણ આપણે સમાન થશે. તો ચલો હવે હું તમને જે આપણે સ્ટેપ બાય સ્ટેપ છે એ હું તમને લખીને પણ સમજાવું, આપણે ગણતરી કરીએ સ્ટેપ બાય સ્ટેપ તો તમને સંપૂર્ણ સમજણ પડી જશે. આ તો તમને અહીંયા બેઝિક ભાષામાં તમને સમજાવવાનો અહીંયા પ્રયત્ન કર્યો. તો ચલો હવે આપણે સિમ્પલી ગણતરી કરીએ, એક એક વસ્તુ આપણે લખતા જઈએ અને આપણે સમજતા જઈએ. તો પહેલાં તો અહીંયા આપણે શું કરીશું કે જે આપણું અહીંયા ક્યુપી કિરણ છે એ ક્યાં આવેલું છે, ચલો તમને બતાવું. આપણી અહીંયા એક એસટી રેખા છે, એના પર આપણું અહીંયા એક કિરણ આ જે છે એ ક્યુપી અહીંયા એક કિરણ આવેલું છે જે રેખા પર આવેલું છે, એટલે કે અહીંયા શું બનશે, એક રેખિક જોડના ખૂણા બનશે. તો ચલો આપણે અહીંયા લખી દઈએ થિયરિટિકલ ભાષામાં કે જે આપણું કિરણ છે, કિરણ ક્યુપીનું ઉદ્ભવ બિંદુ રેખા એસટી પર છે. એટલે કે અહીંયા શું બનશે, આપણા રેખિક જોડના ખૂણા બનશે. કયા કયા ખૂણા બનશે, એટલે કે માટે અહીંયા ખૂણો આપણો એક ખૂણો આ બનશે, ખૂણો જે અંદરની સાઈડનો છે એક તો PQR અને એક ખૂણો આપણો જે બહારની સાઈડનો છે એ બંને શું બનશે, આપણા રેખિક જોડના ખૂણા બનશે. તો ચલો લખી દઈએ, આપણો એક ખૂણો છે આપણો ખૂણો PQR અને બીજો જે આપણો બહારની સાઈડનો ખૂણો છે ખૂણો PQS, બંને શું બનશે, રેખિક જોડના ખૂણા બનશે. ખૂણો PQS બંને છે એ રેખિક જોડના ખૂણા અહીંયા બનશે, રેખિક જોડના ખૂણા છે. તો હવે આ બંને ખૂણાનો સરવાળો કેટલો થશે, 180 અંશ થશે, કેમ કે એ બંને ખૂણા ક્યાં આવેલા છે, એક જ રેખા પર આવેલા છે. તો ચલો અહીંયા આપણે લખી શકીએ કે માટે ખૂણો PQR plus ખૂણો PQS બરાબર અહીંયા 180 અંશ થશે. તો આને આપણે સમીકરણ નંબર 1 નામ આપી દઈએ. આને આપણે શું નામ આપી દઈએ, સમીકરણ નંબર 1 નામ આપી દઈએ. હવે અહીંયા આપણે બીજું પણ કિરણ છે. કયું કિરણ છે, અહીંયા આપણું એક તમે જોઈ શકો છો, અહીંયા આપણું આરપી કિરણ છે. આ તમને દેખાય છે તો કે હા દેખાય છે. એ પણ ક્યાં આવેલું છે, અહીંયા એ પણ આપણું અહીંયા જે એસટી છે એ જ રેખા પર આવેલું છે. તો એના પણ અહીંયા રેખિક જોડના ખૂણા બનશે. કયા કયા, એક તો આપણો જે આ અંદરનો ખૂણો છે એ આપણો એક ખૂણો બનશે એક, અને એક જે બહારનો ખૂણો છે એના કારણે. તો અંદરનો ખૂણો કયો છે આપણો PRQ અને બહારનો ખૂણો છે PRT. તો ચલો આપણે જે આપણે આવી રીતે લખ્યું તે જ રીતે અહીંયા આપણે આરપી કેના લીધે પણ અહીંયા એક રેખિક જોડના ખૂણા બનશે. તો ચલો આપણે લખી દઈએ. હવે આપણે અલગ પેનનો અહીંયા ઉપયોગ કરીએ કે તે જ રીતે તે જ રીતે કિરણ આરપીનું ઉદ્ભવ બિંદુ પણ રેખા એસટી પર છે. તો એના કારણે પણ અહીંયા આપણી રૈખિક જોડના ખૂણા બનશે. કયા કયા રૈખિક જોડના ખૂણા બનશે? એક તો PRQ અને PRT. આ જે આપણો અંદરનો ખૂણો છે એ અને આ આપણો બહારનો ખૂણો છે એ, બંને રૈખિક જોડના ખૂણા બનશે, તમને ખબર જ છે. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે માટે ખૂણો PRQ અને ખૂણો PRT એ રૈખિક જોડના ખૂણા છે, રૈખિક જોડના ખૂણા છે. બંને ખૂણાનો સરવાળો કેટલો થશે? 180 અંશ થશે, કેમ કે બંને ખૂણા શું છે? એ રૈખિક જોડના ખૂણા છે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે માટે અહીંયા ખૂણો PRQ plus ખૂણો PRT બરાબર અહીંયા 180 અંશ થશે. તો આને હવે આપણે સમીકરણ નંબર 2 નામ આપી દઈએ. તો આપણું અહીંયા એક સમીકરણ 1 બન્યું હતું, સમીકરણ 2 બન્યું હતું. તમને હવે આ સમીકરણમાં શું દેખાય છે? તો જો એક તો શું છે કે બરાબરની બંને સાઈડ અહીંયા 180 અંશ અને 180 અંશ છે. તો આપણો આ જે સરવાળો છે, આ સરવાળો અને આ સરવાળો આપણા સરખા છે, કેમ કે બંને સાઈડ શું છે? 180 અંશ છે. તો આપણે એને સરખાવી શકીએ? તો કે હા, સરખાવી શકીએ. તો આપણું અહીંયા જો આ જે અંદરના ખૂણા હતા, કયા અંદરના ખૂણા જો તો તમને બતાવું છું આપણે. ચલો આ જે રફ વર્ક છે ને, ચલો આપણે રિમૂવ કરી દઈએ, રિમૂવ કરવાનો ટ્રાય કરીએ. આપણું જે મેઇન વર્ક છે એ રિમૂવ ના થઈ જાય એ પણ આપણે ધ્યાન રાખીશું અહીંયા. ઓકે, તો ચલો આપણે ટ્રાય કરીએ. પરફેક્ટ, આપણું રિમૂવ અહીંયા થઈ ગયું છે, આપણું એક્સ્ટ્રા વર્ક હતું એ. તો હવે જો આજે પહેલું સમીકરણ છે એમાં આપણે જે અંદરનો ખૂણો છે, કયો ખૂણો છે? અહીંયા આ જે ખૂણો છે PQ અને R, આ આપણે એક અંદરનો ખૂણો છે, આ ખૂણો PQR એ આપણા સમીકરણ 1માં છે. અને સમીકરણ 2માં જે પેલી સાઈડનો અંદરનો ખૂણો છે એ કયો છે? અહીંયા PRQ, અહીંયા આપણો અંદરની સાઈડનો ખૂણો છે અહીંયા. ચલો આપણે આ રફ વર્કને રિમૂવ કરી દઈએ અને તમને બતાવું છું. આ જે ખૂણો છે આપણો PR અને Q, આ આપણો અંદરની સાઈડનો ખૂણો છે. આ બંને સરખા છે. એ આપણને ક્યાં આપેલું હતું? એ આપણને અહીંયા રકમમાં આપેલું હતું કે PQR અને PRQ સરખા છે. તો આ બંને ઉડી જશે, PQR અને PRQ સરખા છે એટલે ઉડી જશે. તો આપણને શું બચશે? બરાબર આ સાઈડ આપણું PQS વચ્ચે અને આ સાઈડ આપણું PRT વચ્ચે, જે આપણે સાબિત કરવાનું હતું રકમમાં તમે જોઈ શકો છો. આપણે સાબિત શું કરવાનું હતું કે PQS બરાબર PRT સાબિત કરવાનું હતું. તો ચલો આપણે એ જ લખી દઈએ આગળની સાઈડ હવે આગળ હવે આપણે એ લખીશું. એને પહેલાં હું તમને બતાવું કે આ જે આપણે સમીકરણ 2 છે એમાં અહીંયા જો આપણે PRQની જગ્યાએ અહીંયા આપણે શું લખી શકીએ કે આ PRQ છે, PRQની જગ્યાએ આપણે અહીંયા PQS લખી શકીએ. કેમ કે PRQ અને PQS સરખા, સોરી, PRQની જગ્યાએ આપણે PQR લખી શકીએ. તો કે આ લખી શકીએ. તો ચલો આપણે લખી દઈએ અહીંયા. તો આપણે સરખાવીશું તો બંને સાઈડ સરખું થશે, તો આપણે એને ઉડાડી દઈશું. જો તમે બીજી વાર વાંચો કે તો અલગ અલગ છે તો કેવી રીતે ઉડી ગયું, તમે રકમમાં જોવા જશો ને એટલે પહેલાં આપણે સરખું કરી દઈએ અને પછી આપણે ઉડાડી દઈશું. તો ચલો આપણે અહીંયા લખીએ કે માટે અહીંયા PRQની જગ્યાએ આપણે PQR લખી શકીએ, પ્લસ અહીંયા PRT એમના એમ અને બરાબરની પેલી સાઈડ આપણે અહીંયા 180 અંશ લખીશું. આને આપણે સમીકરણ નંબર 3 અહીંયા નામ આપી દઈએ. સોરી, સમીકરણ 3 તો આપણે નામ આપવાનું છે, એની પહેલાં આપણે લખી દઈએ કે કેમ આપણે અહીંયા આજે અહીંયા PRQ હતું એની જગ્યાએ આપણે PQR લખ્યું, કેમ કે બંને સરખા છે. તો ચલો લખી દઈએ કે અહીંયા કારણ કે PQR બરાબર PRQ. Okay, હવે અહીંયા આપણે સાઈડમાં લખી દઈએ કે આપણું શું છે, આ જે આપણું છે એને આપણે સમીકરણ 3 અહીંયા નામ આપણે આપી દીધું. તો હવે આપણે સમીકરણ 1 અને સમીકરણ 3ને આપણે સરખાવી દઈએ. તો ચલો આપણે સરખાવીએ હવે. તો સમીકરણ એકમાં જો શું છે, આ સાઈડ PQR અને PQS બંને સરળ છે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા. તો પહેલાં લખી દઈએ કે સમીકરણ 1 અને 3ને સરખાવતા, સમીકરણ 1 અને સમીકરણ 3ને સરખાવતા. તો ચલો આપણે સરખાવી દઈએ. તો અહીંયા સમીકરણ 1માં શું હતું આપણું? સમીકરણ 1માં હતું PQR અને PQS. તો ચલો લખી દઈએ આપણે અહીંયા ખૂણો PQR plus અહીંયા ખૂણો PQS અને બરાબરની આ સાઈડ શું લખી શકશું આપણે? જે આમાં છે એ આપણે અહીંયા બંને સરવાળો લખી દઈશું, કેમ કે જો બંને સાઈડ શું છે 180 છે. તો આ સાઈડ સમીકરણ 1માં પણ બરાબરની આ સાઈડ 180 છે અને સમીકરણ 3માં પણ આ સાઈડ 180 છે. એટલે કે આ બંનેનો સરવાળો સમીકરણ 1માં અને આ બંને સરવાળો એ સરખો છે. તો ચલો આપણે બરાબરની પેલી સાઈડ લખી શકીએ. તો કે લખી શકીએ. તો કે હા, ચલો આપણે લખી દઈએ. તો ખૂણો PQR plus ખૂણો PRT. હવે જો હવે આપણે અહીંયા ઉડાડી દઈશું, કેમ કે તમને દેખાય છે જો કે અહીંયા પણ PQR છે અને અહીંયા પણ PQR છે, એ બંને ઉડી ગયા, કેમ કે આપણે અહીંયા સરખા સાબિત કર્યા. સમીકરણ 2માંથી આપણે સમીકરણ 3માં આપણે શું કિંમત મૂકી હતી કે PRQની જગ્યાએ આપણે PQR લખ્યું હતું, કેમ કે અહીંયા આપણે ઉડાડવાનું હતું એટલા માટે. તો સમજ પડી ગઈ હવે. તો હવે આપણું અહીંયા શું થશે કે જે આપણું હતું અહીંયા ખૂણો PQS બરાબર ખૂણો PRT છે, એ આપણું સિમ્પલી અહીંયા સાબિત થઈ ગયું છે. તો ચલો એને આપણે બોક્સમાં મૂકી દઈએ. તો અહીંયા આપણે બોક્સમાં મૂકી અને એને આપણે હાઇલાઇટ કરી દઈએ. જે આપણે સાબિત કરવાનું હતું અહીંયા આપણું સાબિત થઈ ગયું છે. ઓકે, તો બસ આટલો સિમ્પલી દાખલો છે. ચલો આપણે આની સાઇઝ વધારી દઈએ, તમને સરખી રીતે અહીંયા સમજણ પડે. ઓકે, તો આપણે અહીંયા હાઇલાઇટ કરી દીધું. સમજણ પડી ગઈ? ફરીથી હું તમને સમજાવું છું એકવાર, હજુ પણ સમજણ ના પડી હોય તો. રકમમાં તમને આપેલું હતું કે જે અંદરની સાઈડના ખૂણા છે PQR અને ખૂણો આપણો PQ અને PRQ, આ બંને કેવા કેવા છે? સરખા છે. એટલે કે અંદરની સાઈડના આપણા ખૂણા સરખા છે અને જે બહારની સાઈડના ખૂણા છે, કયા કયા બહારની સાઈડના ખૂણા છે? અહીંયા આ તમને જે PQS છે અને પેલી સાઈડ આપણું PRT છે, આ બંને આપણે સાબિત કરવાના હતા, જે હમણાં આપણે સાબિત કર્યું. તો એમાં આપણે શું કરીશું કે QP કિરણ છે એના લીધે આપણે રેખિક જોડના ખૂણા બને છે બે, જેનો સરવાળો 180 અંશ થશે. પછી જે RP કિરણ છે એના લીધે આપણે રેખિક જોડના ખૂણા બને છે, એમાં પણ અહીંયા બે ખૂણા છે, જે બંને ખૂણા સરવાળો 180 અંશ થશે. એટલે સમીકરણ 1માં પણ આપણે 180 સરવાળો થયો અને સમીકરણ 2માં પણ 180 સરવાળો થયો, તો એ બંને સરખા છે, તો આપણે સમીકરણને સરખાવીશું. અને આપણે શું કર્યું હતું અહીંયા કે જે આપણે PQR હતું એની જગ્યાએ આપણે શું મૂક્યું હતું કિંમતમાં, કે આપણે PRQની જગ્યાએ આપણે PQR મૂક્યું હતું. તો તમે મૂકી શકીએ, કેમ કે આપણે રકમમાં જ આપેલું છે બંને સરખા છે, તો એ બંનેને આપણે ઉડાડી દીધા. તો સિમ્પલી આપણને જવાબ મળી ગયો કે PQS બરાબર અહીંયા PRT થાય છે. સમજણ પડી ગઈ? ફરીથી એકવાર લેક્ચરને રિપીટ કરી લેજો તો તમને સમજણ ના પડી દો. સાવ સિમ્પલ છે, પણ તમને સ્ટાર્ટિંગમાં નવું નવું શીખો આવું બધું એટલે તમને થોડું હાર્ડ લાગી શકે છે, પણ આમ સાવ સિમ્પલ છે. તો ચલો હવે આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. પ્રશ્ન નંબર 4, એને આપણે રકમ વાંચીએ અને આપણે ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ. તો પ્રશ્ન 4માં આપણને શું આપેલું છે કે આપેલ આકૃતિમાં જો XY plus એટલે કે એક્સ પ્લસ વાય બરાબર ડબલ્યુ પ્લસ ઝેડ હોય તો સાબિત કરો કે ABO રેખા છે. એટલે કે અહીંયા આપણને અલગ અલગ ચાર ખૂણા આપેલા છે, ખૂણો એક્સ, ખૂણો વાય, ખૂણો ઝેડ અને ખૂણો ડબલ્યુ. જેમાં અહીંયા આપણને અલગ અલગ આપેલું છે, જેમ કે અહીંયા એ બિંદુ આપેલું છે, બી બિંદુ આપેલું, સી અને ડી બિંદુ આપેલા છે. જેમાં આપણને જો એક્સ પ્લસ વાય એનો જે સરવાળો છે ખૂણાઓનો એ ડબલ્યુ પ્લસ ઝેડ જેટલો થતો હોય, ડબલ્યુ ખૂણાનો અને ઝેડ ખૂણા જેટલો સરવાળો થતો હોય, બંનેના સરવાળા જેટલો, તો આપણે જે આ ABO છે એ આપણે અહીંયા રેખા છે એવું સાબિત કરવાનું છે. સિમ્પલી તમને દેખાય છે કે આ જો રેખા હોય તો આ સાઈડ રેખિક કોણની જોડ બનશે, આ બંને ખૂણાનો સરવાળો 180 અંશ થશે અને આ સાઈડના બંને ખૂણાનો સરવાળો 180 અંશ થશે. પણ સિમ્પલી તમને દેખાય છે આકૃતિ પરથી, છતાં પણ અહીંયા ચલો અહીંયા આપણે સાબિત કરી લઈએ. તો હવે અહીંયા આપણે શું લખીશું? પહેલાં તો જુઓ કે આ જે આપણું બિંદુ છે અહીંયા ઓ બિંદુ, ઓ બિંદુના ચારેય ખૂણાનો જો આપણે ઉપરની સાઈડ તો આપણે લખ્યું કે જો ધારો કે આ રેખા હોય તો અહીંયા એક્સ અને વાયનો સરવાળો 180 અંશ થાય, પણ કદાચ આપણે અહીંયા ચારેય ખૂણા લખવા કે એક્સ, વાય, ડબલ્યુ અને ઝેડ, ચારેય ખૂણાનો સરવાળો કેટલો થશે? 360 અંશ થશે. મેં તમને કીધું હતું જ્યારે ઇન્ટ્રોડક્શનનો લેક્ચર આપણે લીધો હતો ત્યારે મેં તમને કીધું હતું કે જે પૂર્ણ કોણ હોય એનો સરવાળો કેટલો થાય? 360 અંશ થાય. કમ્પ્લીટ કોણ આપણે એની વાત કરી હતી. તો અહીંયા જો આપણે લખી શકીએ, ચલો હું તમને લખીને જ સમજાવું છું આમાં કે કેવી રીતે તમારે કરવાનું છે. તો ચલો આપણે અહીંયા લખીને સમજાવું કે ચલો આપણે લખીએ કે X plus Y plus W plus Z, એટલે કે ચારેય ખૂણાનો સરવાળો તમારો અહીંયા 360 અંશ થશે. કેમ 360 અંશ થશે? તો ચલો આપણે કૌંસમાં એનો જવાબ પણ લખી દઈએ કે બિંદુના બધા જ ખૂણાનો સરવાળો 360 અંશ થાય. એટલે જે બધા જ ખૂણા અહીંયા ધારો કે તમને ચાર ખૂણા આપેલા છે, પાંચ ખૂણા આપેલા હોય, એટલે કે ટોટલ જે દરેક ખૂણા જે ઓ બિંદુ છે એની આસપાસના જેટલા પણ ખૂણા એટલા બધા જ ખૂણા સરવાળો 360 અંશ થશે. તો અહીંયા આપણને ચાર ખૂણા આપેલા છે, તો ચારેય ખૂણા સરવાળો ટોટલ 360 અંશ થશે. સિમ્પલી સમજણ પડી ગઈ. હવે જો રકમમાં તમને શું આપેલું છે કે એક્સ વાય બરાબર અહીંયા તમને ડબલ્યુ ઝેડ આપેલું છે. તો આ જે ડબલ્યુ ઝેડ છે એની જગ્યાએ આપણે એક્સ વાય લખી શકીએ? તો કે હા, લખી શકીએ. તો અહીંયા જે આપણે આ સમીકરણ લખ્યું કે X plus Y plus W plus Z, તો આ જે ડબલ્યુ પ્લસ ઝેડ છે એની જગ્યાએ આપણે એક્સ વાય લખી શકીએ? તો કે હા, લખી શકીએ. તો ચલો આપણે લખી દઈએ અહીંયા. તો સ્ટાર્ટિંગમાં તમને એક્સ વાય આપેલું છે કે એક્સ પ્લસ વાય તો આપણને આપેલું છે, પણ આ જે ડબલ્યુ પ્લસ ઝેડ છે એની જગ્યાએ આપણે એક્સ વાય લખી શકીએ? તો કે ચલો લખી દઈએ આપણે કે એક્સ પ્લસ અહીંયા વાય બરાબર અહીંયા 360 અંશ તમારું થયું. તો જો અહીંયા એકવાર છે એક્સ પ્લસ વાય અને અહીંયા બીજી વાર એક્સ પ્લસ વાય છે, તો આને આપણે શું લખી શકીએ કે કૌંસમાં આપણે કૌંસની બહાર અહીંયા આપણે બે લખીએ કે અહીંયા ચલો આપણે માટે અહીંયા માટે લખીએ કૌંસની બહાર બે અને કૌંસમાં આપણે એક્સ પ્લસ વાય લખીએ, એટલે કે બે વાર અહીંયા એક્સ પ્લસ વાય આવ્યું છે, બરાબર અહીંયા 360 અંશ થાય છે. ઓકે, હવે એક્સ પ્લસ વાયને આપણે કરતા બનાવીએ તો એક્સ પ્લસ વાય બરાબર અહીંયા જે બે આપણા અહીંયા ગુણાકારમાં હતા એ પેલી સાઈડ જશે તો ભાગાકારમાં જશે, તો 360 અંશ ભાગ્યા અહીંયા બે થશે. એટલે કે સિમ્પલી આપણને એક્સ પ્લસ વાય છે, એક્સ પ્લસ વાયનો સરવાળો કેટલો મળશે આપણને? 360 ભાગ્યા બે, એટલે કે સિમ્પલી અહીંયા આપણને 180 અંશ આપણો જવાબ મળી જશે. આ આપણને શું મળ્યું? એક્સ પ્લસ એક્સ અને વાયનો સરવાળો 180 અંશ મળ્યો. આપણે સાબિત શું કરવાનું હતું અહીંયા? સાબિત આપણે એ કરવાનું હતું અહીંયા કે જે આપણું આ એબીઓ છે એ આપણું રેખા છે, તો આપણું સાબિત થઈ ગયું છે. તો તમે કહેશો કેવી રીતે? અહીંયા તો આપણો ખાલી સરવાળો જ આવ્યો છે, એક્સ પ્લસ વાય 180 અંશ છે. તો હવે જો હવે હું તમને સિમ્પલી સમજાવી દઉં કે આપણું જે આ એક્સ પ્લસ વાય છે એ શું છે. જો એક્સ ખૂણો શું છે? તો કે આ BOC અને આપણો કયો ખૂણો છે અહીંયા? COA. આ શું છે? આપણા આસન કોણ છે. હવે આસન કોણમાં શું શું છે? તો કે જે આ ઓસી છે, ઓસી શું છે આપણું અહીંયા? સામાન્ય ભુજ છે, એટલે કે બંને ખૂણામાં આવે છે, સામાન્ય ભુજ છે. ઓકે, અને જે આપણું શું છે? OA અને OB.
OA અને OB શું છે? આપણા અલગ અલગ ભુજ છે, એટલે કે ડિફરન્ટ ભુજ છે, કે OB છે એ અલગ ખૂણામાં આવે છે અને OA અલગ ખૂણામાં આવે છે. એટલે આપણે અહીંયા કહી શકીએ કે અલગ અલગ ભુજ છે. ચલો આપણે અલગ ભુજ અહીંયા લખી દઈએ. ઓકે, એટલે તમને સિમ્પલી એટલું તો જાણવા મળ્યું કે અહીંયા શું છે, OC છે આપણું સામાન્ય ભુજ છે અને OA અને OB શું છે? આપણા અલગ ભુજ છે. એટલે કે અહીંયા જે બંને ખૂણા છે એ શું છે? આપણા અહીંયા આસન કોણ છે. હવે બંને આસન કોણનો સરવાળો કેટલો છે? એટલે કે એક્સ અને વાય આપણા આસન કોણ બની ગયા. તમને ખબર પડી ગઈ શું છે કે એક્સ અને વાય આપણા શું છે? અહીંયા આસન્ન કોણ છે, આસન્ન કોણ. હવે જો આસન કોણનો સરવાળો 180 અંશ થાય તો આપણું જે છે નીચે જે અલગ અલગ ભુજ હોય એ શું બનાવશે? આપણું અહીંયા રેખા બનાવશે. તો અલગ અલગ ભુજ શું છે? અહીંયા OA અને OB છે. એટલે કે OA, આ જે આપણું OA અને OB છે એ શું બનાવશે? અહીંયા સિમ્પલ આપણું જોડાઈને એક રેખા બનાવશે. તો આને આપણે કહી શકીએ કે AOB આપણું અહીંયા રેખા છે સિમ્પલી. તો ચલો આપણે લખી દઈએ કે અહીંયા એક્સ પ્લસ વાય આપણને 180 અંશ મળી હતું. તો આપણા કયા કયા ખૂણા છે? એમાં આપણા ખૂણા છે અહીંયા ખૂણો BOC અને ખૂણો એ આપણો એક્સ ખૂણો છે અને ખૂણો COA આપણો વાય ખૂણો છે. ચલો અહીંયા આપણે લખી દઈએ કે ખૂણો BOC plus ખૂણો COA બરાબર અહીંયા આપણું 180 અંશ થયું. આ બંને ખૂણા કેવા છે? અહીંયા આપણા આસન્ન કોણ છે. તો ચલો આપણે કૌંસમાં લખી દઈએ અહીંયા કે આસન્ન કોણ છે. હવે જો આસન્ન કોણમાં જો બંને ખૂણાનો સરવાળો 180 અંશ હોય તો આપણે પૂર્વધારણા 6.2 શીખ્યા હતા. ચલો હું તમને બતાવું પૂર્વધારણા 6.2. તો ચલો આપણે તમને અહીંયા બતાવું છું, આપણે ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં શીખ્યા હતા કે જો બંને આસન કોણનો સરવાળો 180 અંશ હોય તો જે આપણે અલગ અલગ ભુજ છે એ આપણું રેખા બનાવશે. ચલો હું તમને બતાવું છું પૂર્વધારણા 6.2 આપણે ક્યાં શીખ્યા હતા. તો ઓકે, તો આ રહી આપણી પૂર્વધારણા 6.2. તો જો તમને બતાવું કે જો પૂર્વધારણા 6.2 તમે ફરીથી વાંચો, અહીંયા ફરીથી વાંચો, કેમ કે મેં તમને કેમ કીધું હતું કે ખાસ મારો ઇન્ટ્રોડક્શનનો લેક્ચર કેમ જરૂર છે, આટલા માટે જરૂર છે કે તમને સમજણ પડે બધું જ, કે જો બે આસન કોણોનો સરવાળો 180 અંશ થતો હોય તો તેમની સામાન્ય ન હોય, એટલે કે અલગ અલગ આપણે અલગ અલગ વાત કરીએ પણ અહીંયા સામાન્ય ન હોય તેવી બાજુઓ શું બનાવશે? એક રેખા બનાવશે. તો તમને સમજણ પડી ગઈ. આપણે 180નો સરવાળો સાબિત કર્યો તો હવે જે સામાન્ય ન હોય એટલે કે જે અલગ અલગ ભુજ છે જે સામાન્ય નથી એવી ભુજો શું બનાવશે? રેખા બનાવશે. તો અહીંયા જો આપણો દાખલો, તો દાખલો ક્યાં ગયો હું તમને બતાવું છું. ઓકે, આ રહ્યો આપણો દાખલો. એમાં શું છે? જો સામાન્ય ભુજ આપણી ઓસી છે અને જે આપણી સામાન્ય ન હોય તેવી ભુજ કઈ છે? OA અને OB છે. તો એ શું બનાવશે? એ રેખા બનાવશે, એટલે ખૂણો, એટલે આગળ જે આપણું AOB છે એ રેખા છે, સિમ્પલ આપણું સાબિત થઈ ગયું છે. ચલો આપણે લખી શકીએ કે પૂર્વધારણા 6.2 મુજબ AOB રેખા છે. તો ચલો આપણે ડાયરેક્ટ જવાબ લખી દઈએ કે પૂર્વધારણા પૂર્વધારણા 6.2 મુજબ AOB રેખા છે. સમજણ પડી ગઈ? તો બસ અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો. આ લેક્ચરમાં આપણે પ્રશ્ન નંબર 3 અને પ્રશ્ન નંબર 4ની વાત કરી. તો લેક્ચર સારો લાગ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરો, તેમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.